રહ્યા છે. bhavnagar ના મહુવાના તાવેદા ગામે બાળ વિવાહ અટકાવવામાં આવ્યા છે. અમરેલી જિલ્લામાંથી મહુવાના તાવેદા ગામે જાણ કરવામાં આવી હતી, એટલે કે સત્તર વર્ષીય બાળકીના લગ્ન થતા હોવાની સમાજસેવી દ્વારા જાણ કરાઈ હતી. સૌપ્રથમ તો મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસીને બાળ લગ્નની જાણ કરાઈ હતી, ત્યારબાદ તુરંત જ મહુવા રૂરલ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. Abhayam અને પોલીસ તાત્કાલિક લગ્ન સ્થળ પર જઈને બાળ લગ્ન અટકાવવામાં આવ્યા હતા. બાળ લગ્નને લઈને પોલીસે જિલ્લા સમાજ સુરક્ષા વિભાગને જાણ કરી હતી. ગામ લોકોએ બાળ વિવાહને પ્રોત્સાહન આપતા હોય તેમ મીડિયાને પણ અટકાવવામાં આવ્યા હતા. bhavnagarથી સમાચાર સામે આવી રહ્યા છે. bhavnagarના મહુવાના તાવેદા ગામે બાળ લગ્નને અટકાવવામાં આવ્યા છે. અમરેલી જિલ્લામાંથી મહુવાના તાવેદા ગામે જાણ કરવામાં આવી હતી. સત્તર વર્ષીય બાળકીના લગ્ન થતા હોવાની સમાજસેવી દ્વારા જાણ કરાઈ હતી. સૌપ્રથમ તો મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસીને બાળ લગ્નની જાણ કરાઈ હતી, ત્યારબાદ તુરંત જ મહુવા રૂરલ પોલીસને પણ જાણ કરી દેવામાં આવી હતી.